ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારમાં બાળકી ઉપર રેપ કેસના મામલે પોલીસે આરોપીને ઘટના સ્થળે લઈ જઈ રીકન્સ્ટ્રક્શન કર્યું. ભરૂચની ઝઘડિયા જીઆઈડીસીમાં રહેતો પરપ્રાંતીય શ્રમિક પરિવાર એક જીઆઈડીસીમાં કામ કરીને ગુજરાન ચલાવે છે, જેમની દસ વર્ષીય બાળકી સોમવારે મોડી સાંજે ઝાડી વિસ્તારમાં લોહીલુહાણ હાલતમાં મળી આવી હતી, જેમાં આરોપીને પોલીસે ઝડપી લીધો અને આજરોજ સરકારી પંચોની હાજરીમાં બાળકીને પીખી નાખનાર નરાધમ વિજય પાસવાનને ઘટના સ્થળે લઈ જઈ પુરાવા એકત્રિત કરાયા હતા અને ગુનાને કઈ રીતે અંજામ આપ્યો હતો તેની માહિતી મેળવી હતી.
રોજ ઝઘડિયા જીઆઈડીસી ખાતે જે દુષ્કર્મ, જે જઘન્ય દુષ્કર્મની ઘટના બનેલી હતી, તેનું આરોપી ની જે રીતે કૃત્ય કર્યું હતું, જે આખો બનાવ બન્યો હતો, તેનો રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું.
એબીપી ઊંચું કરો, એબીપી.
આઈઓની હાજરીમાં તથા સરકારી પંચોની હાજરીમાં આ રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું, જેમાં આરોપીએ કઈ રીતે આખા આ ગુનાનો અંજામ આપ્યો તે બાબતે પોતે સરકારી પંચોની હાજરીમાં અમને માહિતી આપી હતી અને એ અન્વયે તમામ વિગતોને ધ્યાને લઈ અને પંચનામું કરવાની કાર્યવાહી કરવામાં આવી.